જય માતાજી મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જાત જણાવવાનું કે આજે અમે આવી ગયા છીએ નવા નાવડામાં. નવા નાવડા ગામમાં આજે ઉત્સવ છે. ઉત્સવ નિમિત્તે અમે આવી ગયા છીએ નવા નાવડામાં ને અમે જો પગે ચૂક્યા છીએ અહીંયા પાર્કિંગમાં. જો કે મારે થોડુંક આવવામાં મોડું થઈ ગયું, મારે આવવાનું થયું અને બધાને જવાનું થયું એવું થયું છે, પણ માફ કરજો, વિડીયો તમને હું આખો દેખાડીશ. મારે થોડુંક અહીંયા પોગવામાં વાર લાગી જાય છે. નમસ્કાર મિત્રો, જો આપણે જઈ રહ્યા છીએ અંદર.
ફોટો બોટો આવે આપણો?
આવે ને, લેવો હોય તો આવે જ ને, તમારો ફોટો લઈ લઈએ તમને. હા, આવી જવી, આવી જવી. પાછ જોઈજો પાછા તમે પાછા યુટ્યુબમાં આવી જઈશો હો. આપણે સેવા આપે છે અહીંયા ઘણે. મારા ઓળખીતા હતા તો મને ભાળી ગયા, મને કે અમને લઈ જાઓ, તે આપણે એમને લઈ લીધા. સુંદર નજારો છે. અલા કેમ એક વાર ભાગ્યા? જો મને ઓળખ્યા છે એમને ખબર પડી જાય છે. જો તમારે બધું વાંચવું હોય તો આમાંથી સ્ક્રીનશોટ ફોટો પાડી શકો છો.
મારો એક ફોટો પાડો ને અહીંયા. આ ઊભી રહું. આવી જાય. આવે નહીં આમ.
આગળ કરો બસ બસ.
અહીંયા લોહીનો કેમ્પ પણ રાખેલ છે.
એ બતાય આમ આડો ઓલો કરે એ કે આડા ઓલામાં છે છૂટા હોય. એક આ છે, એક આ છે, હા, એક આ છે. એ તો સેફ તે આમ એલા પણ આ તો અત્યારના મેં નવા તો સેફ છે પણ અત્યારનો આ તો
ટોલ છે બધા ફોટાના. તમે શું કરો છો અહીંયા? જો સેમ શોખ અહીંયા બેઠા છે.
કાકી ખોવાઈ ગયા, મોઢે ફોને નહીં કરીએ કે આ જોવો તો ખરા.
કે મજામાં ને રતિલાલ? આમાં જો રતિલાલભાઈ અહીંયા બેઠા છે. જો આપણે ચા બનાવે છે, ચામાં સેવા આપે છે. ક્યારે બનાવીની છે?
4 વાગ્યા.
હમણાં બનાવવાની છે.
4 વાગે.
હા, 3 વાગે.
4 વાગ્યા. હવે અત્યારે ઘડીક
હે?
હા, 3 વાગે ઓર્ડર આવે એટલે બનાવવા ચાલુ કરી દેવાની.
હા હા હા,
હા,
સારું સારું.
એના બે બની જાય. એના એકમાંથી બની જાય. હા, એકમાંથી બની જાય. ઓલામાં શું થાય કે ફાટી જાય, કલ્પિત છે, કુદરતી નથી. આ બધી કુદરતી છે.
ખૂબ સુંદર આયોજન છે અહીંયા કણે. આમ જો બધા ફોટા પડાવી રહ્યા છે. હો, લઈ લો તમને બધાને. હે, જો સામે મંડપ છે, આપણે બી મંડપમાં જાવી છીએ. આપણે જઈ રહ્યા છીએ સભાખંડ મંડપમાં. જો કે અત્યારે લંચ પડ્યો છે, અમને 3 વાગે સભા શરૂ થવાની છે.
બાપુ હરખા લઈ જાઓ બધાને.
આવો.
લઈ લો બધાને હરખા લઈ લો એમ. જો ફોટા પાડે છે. ખૂબ સુંદર છે આયોજન. આવી ગયા, આવી ગયા તમે. પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મલિંગ શ્રી 1008 સ્વામી શ્રી માધવાનંદ મહારાજ નો 144 મો નિર્વાણ જયંતિ મહોત્સવ નિમિત્તે આપણે જઈ રહ્યા છીએ સ્ટેજ તરફ, જ્યાં જો સ્ટેજ છે ને બધા અત્યારે ફોટા પડાવે છે. 3 વાગે અહીંયા સભા શરૂ થવાની છે, ત્યાં લગીને બન્યા રહો આ વિડીયોમાં. ખૂબ સુંદર છે આયોજન. નમસ્કાર મિત્રો, આપ જો આ મારી પાસે સ્ટેજ આવેલું છે ના 3 વાગે કાર્યક્રમ શરૂ થવાનો છે. આપણે આવી ગયા છીએ વહેલા અને થોડુંક કામ છે એટલે આપણે જવાનું પણ છે, એટલે તમે બન્યા રહો વિડીયોમાં. બીજી માહિતી તમને હું આપતો રહું છું. હું આવ્યો છું આ નવા નાવડા ગામે, ત્યાં પણ ઉત્સવ છે. જો અહીંયા ફુગા લે છે, અહીંયા મેળો પણ ભરાણો છે.
આ 50 રૂપિયાના પાકીટ લીધું, સારું છે જોતો.
એ ભાઈ બહેન કેટલા વાળા છે ફુગા? 10 વાળા. જો અહીંયા બાળકો આનંદ પણ લઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે અમે અહીંયા અમારો વિડીયો પૂરો કરવી છે. ખૂબ સુંદર અહીંયા આયોજન હતું, અમે અહીંયા આવ્યા રાજી થયા છીએ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
બતાવો.